છેલ્લા કેટલાય સમયથી ડોર ટુ ડોર કચરો લેવાનું વાહન અનિયમિત થતા રહીશો કચરો ક્યાં નાખો તે મૂંઝવણમાં પડી ગયા છે ત્યારે હાલમાં પાવી જેતપુરના શાક માર્કેટ સહિત અન્ય કેટલાક વિસ્તારોમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે જેમાંથી ખૂબ જ દુર્ગંધ આવતી હોય રોગચાળો ફેલાવાનો ભય રહીશોને સતાવી રહ્યો છે પરંતુ વહીવટીતંત્ર તંત્ર આખાડા કાન કરી રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે રહીશોનો આરોપ છે કે સફાઈ માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે પરંતુ ગ્રામ્ય પંચાયતના કોઈ કર્મચારી કે સફાઈ કર્મી સફાઈ કરવામાં આવતા નથી તો વહેલામાં વહેલી તકે ગામમાં સફાઈ થાય તેમ લોક માંગ ઉઠવા પામી છે આરીફ ખત્રી પાવી જેતપુર માં ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ આ પાછળ જે ઢગલા કચરાણા દેખાય છે એનો કોઈ નિકાલ આવતો નથી એના માટે અમારી પંચાયતને અને ગ્રામ પંચાયતને અને સરપંચ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે એનો નિકાલ લાવે કારણ કે એનાથી અમારા ધંધા પર અમારા વેપાર પર બહુ ઇફેક્ટ પડે છે કોઈ નિકાલ આવતો નથી કોઈ દેખવાઈ આવતો નથી એના માટે અમારી રજૂઆત છે તો અથોડી વાળા ને કીએ પણ અમે શું કરીએ એમ કે બે રૂપિયા લી લે આવીએ તો અથોડી વારો હું એમ કે